વાહ જીજે ટુ.
લે આ તારી ઓદરો નાહી ગયો છે. આ બુધાલાલને ફોન કર્યો તે શિકાર શાને આવું છે. હવે ઓદરો હોકવા તો જવું જ પડશે મારે, નકર ઓદરો પાછું જડે નહીં તો બાપડા વાગી જ ઓદરાને તો જવું પડશે મને. આમ તો આ છે બુધાલાલ
બોલાજે ખબર જ પડતી નહીં હબુલની.
ઓદરો શિકાર કેટલા રહ્યો.
ઓદરો કાઢી મેલ્યો છે હબુલ.
અરે હેડો લે, શાનનો ફોન કર્યો તમને તો.
ઓદરો હું લ્યા કાઢી મેલ્યો, ખબર નહીં પડતી કુ?
ઓદરો હું ઘરમાં ખાવા જો મને જ ખબર નહીં શાનું જતો રહ્યો.
તે તો તમારે ધ્યાન રાખવી પડે કે ને,
ઓદરાને તો થોડું કઈ ધ્યાન રાખવું, એ ઊંઘ્યો તો બે ફોન હતો, બે ફોન હતો, મને હું ખબર જતો રહ.
તે તો બોધી રાખવો પડે.
એટલે હેડજો તમે,
ઓદરું તો ગમે ત્યારે જતું રહે, તમને ખબર નહીં તાણે.
તમે હેડજો ફટાફટ. આ એક તો વાદરો છે કે શું નાહી ગયો છે
પેલા શું ખોલવા જવું છે
યાર, શોખ ઝાડો ઉપર જ હ, વધારે આગો નહીં જોવાય, હમણાં જ જોયો છે.
એવું છે ને?
તાન
આ તો કશો હતો ને, આ મોળો જ હબુલા બોલતા જ નહીં કોઈ.
ઓવા નકા આબરૂ જ હ.
તાણ આમ પેલા જવાબ શું આલશું આપડે?
તાન
આ પકડ્યો તો ઓદરો તે જતો રહ્યો.
હમણાં ક્યાં તમારી પોચ જ નહીં રાખવાની,
તાણ હેરા હોક્ષી મારા હેરા એમ ઘેર લઈ જશે.
લઈ જહ નહીં, આપણી આબરૂ જ હ ગામમાં યાર, તમને ખબર નહીં પડતી.
આપણી આબરૂ એની જાય.
વાત હાચી તો કળવાજી.
તાન
તેડો આપણો શોખ ઉગે ન જતો રહો પાછો. એ તો આ ગોમ ને બીજું ગોમ, બીજું ગોમ ને ત્રીજું ગોમ.
આ પેલો ઝાડો રહ્યો ને બધો ઈકન જોઈએ, પેલા હેઠા ઉપર ઝાડો છે ઈકન વધારે રહેતો વાદરો પાછો.
એ વાત હાચી છે.
કદાચ ઈ હોય ને તો આપણે પકડીને લાવતા રહીએ.
ના ના, હોઘો તો પડશે જ વળે, હિસાબ નહીં હોઘો પડે.
તાન
તાણ
અલે આ બુધાલા,
હા,
આ પેલો વાદરો બેઠો છું આયા.
ઓવા કળવાજી કણ જ બેઠો છો.
લે હેડો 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 હેડો.
હેડો હેડજો હેડો.
હું એટલું ઉપર ચડશે કોણ લેવા?
આ તમે આમ થોડી લાકડી હેઠી રાખો ને, મને વગાડશો પાછા ઓદરો કરતા કરતા. અને આ સોમાન દાડો જ પાછો મને તો ઊભું કોણ કરશે ખાટલામાંથી? ડોશીએ ઘેર નહીં પાછી.
એટલે વાતો કર્યા કર હેડો કે ના નાહી જવા તો શું કરશો?
આ યાર કળવાજી, આ શું આ વચ્ચે લાકડી આડી કરું છું.
હેડજો હેડજો હેડજો.
હેડો ઓય થઈ હેડો ને, મફળી ગોવરી જાય.
નહીં ગોભરાઈ જાય.
તમે વહેલા વહેલા કોક બોલશે પાછું.
ઓ કલિયો ચિયા ગોમ જો તો હા. ઓ તારી, આ ફૂલઈ ટોળું હોય શું કરે છે? ફૂલઈ ટોળું શું કરે છે હોય? હા હા હા, ના લાકડીઓ લઈને આયા છે, લાગે કોઈ ઝઘડો બગડો થયો છે ખુ. ના મને જવા દે, વાત તો જોણવી પડશે. વાત જોણ્યા વગર કોઈ મેળ નહીં પડે. અને જો કોક ઊંધું થયું હશે ને તો ઓન એક એક ને ભમાઈને ભોય નાખે, એક એક ને ભમાઈને ભોય નાખે. હા પણ હું એકલો પડું છું ના હાલા મને ઠોકી ના.
ના ના, અરે કોક દાળમાં કોક કાળું તો લાગે છે, મને દાળમાં કોક તો કાળું લાગે છે, પણ આનું હવે શું કરવું મારે? હમ હા, મને પેલા પેલું દોઢું બોલે છે ને પેલું બુદ્ધિઓ, એના કન જવા દે, એના કરતી બધી વાત જાણવા મળશે. ત્યાં કોઈ અમારી ટીમ પર રહેશે એટલે એના અમારું જ ખાય છે એટલે અમને બધું કહેશે. જવા દે મને.
બુધાલાલ, ઓદરો તો નાહી ગયો અહીંથી એ.
હા, તે નાહી જાય પણ તમારું ઠેકાણું જ નહીં આ બધું.
પણ ઈ તો હું કરે, ઓદરાને પકડી રાખું?
એને પકડી રાખવો પડે. તમારે ઘેર રાખતા છે તમે ઓદરો ના ગોઠા.
તમે પાછળ દોડે તમે પકડી ના પડો તમે પૂંછડું
એ તો કવાજી અમે તો ન દોડી છે
કેમ ના દોડીએ કે આમ તો
ના દોડીએ કે અમે તો
તાણ.
જબર પાછા આમ તો મોટી મોટી પાળ આમ કે હું દોડી નાખું, આમ કરી નાખું.
ગયડા છે.
એટલે તમારું ઠેકાણું નહીં તે.
શ્યામ બુદ્ધ્યા, શ્યામ આ દાડા આવા આયા છે તમારા, હવે હેતર વચ્ચે લાકડીઓ લઈને ઉભું રહેવું પડે છે.
એ તો આ મફળીઓ પહેરી છે.
મફળીઓ આવી દે એટલે કૂતરો આવ્યો તો કૂતરો બોલવાને આયા હતા.
અલ્યા મગફળીઓ તો બહાર નીકળવા દો, પેલા પેલા હુકા આયા છો? હાસુ બોલવાનું રાખો, હાસુ.
આ પણ ગોડી નાખતી હતી.
અલે આ ખૂમતા કે પેલો જીવડો ખાઈ જાય ને દવા વાળા દોણા છે, મરી જાય.
હવે તવનશાની જીવડોની ચિંતા થવા માંડી, કદી માણસોની ચિંતા થતી નહીં, ભાઈઓની ચિંતા થતી નહીં, ને જીવડોની ચિંતા થાય છે. હવે તમે હાસુ હાસુ બોલી જો. બુધાલાલ, શું થયું છે?
કોઈ નહીં થયું ઘૂમતા કા કીધું જ ખરી વળે. દસ વખત કહેવાનું કે આ જીવલો ટો આયા હતા.
કેતા ના પાછા ન કે આપડી આબરૂ જહ ન કે એટલો ઓદરો ના પકડીએ કે.
ના કહું કળવાજી, એ તો તમને ખબર નહીં હજી.
હું બકો છો એકલા એકલા, મને કહો તો ખરા. આ પેલો ઓદરો છો, જો ઓદરો દેખાતો નહીં,
ઓદરા તો આ ઘેર રહ્યો.
ઓદરો તો ઘેર છે.
ઘેર છે?
ઓવા, છેલ્લા ખંડમાં પૂરી કાઢ્યો છે.
અરે બાર કાઢો, બાર કાઢો, પેલો ઓક્સિજન નહીં લઈએ કે તો મરી જશે.
એ તો ઝાડીઓ શું કોરે મરે બધું ઓક્સિજન લઈ એક જ.
એ ઝાડીઓ કોરે મોરે મેલી છે.
મોડા જુઓ, આવજો.
શું છે?
પચાસ રૂપિયા આલું, હાસે હાસે કોઈ દોહું થયું છે.
વાદરો ઘેર જ છે.
ઓ તારી, મને જી કોક દાળમાં કાળું લાગે છે, લાગે આખી દાળ જ કાળી છે. અરે બધા અલગ અલગ બોલી છે. પેલો કે હવે ઘરમાં પૂર્યો છે, અરે કે ઘેર છે, હવે ઓદરો શો છે? હમ ના જ મને કાળુબાને બોલાવા જ દે, કાળુબાને જોણ કરવા જ દે. આજે આનો ફેસલો કરવો જ પડશે. હવે ઓદરો ઘેર છે કે શો છે પેલા તો જોવા જવા દે. હારું તાન, તમે તમારું જે કરી ખાતા હોય કરો. આ ઉપડે અમે તો
અમે તો કરશું જ કદે.
હા તે તાણ
તના આ પેલો કૂતરો આવ્યો, બોલવાન કરો, બોલવાન કરો.
એ તો અમે બોલીએ છીએ, તમે જો કે જતા હોય.
તાણ
મને લાગે છે પેલા કાળુબાના કણ જવા દે. કાળુબાના કણ જઈએ ને કાળુબાના વાત કરે ને તાને જ કોક મેળ પડશે. અરે આમ એમ ને એમ તો મને નહીં ગોઠી. અરે જવા દે મને.
બુધાલાલ હારું થયું કીધું ના ના હમણાં હાલ આપણો આબરૂ જોત પાઈ ખબર છે કા?
એ તો સોદવો જ હમણાં આખા ગામમાં પથ્થર ફાડી નાખે આપડી.
આ ઓહન કીધું પચાસ રૂપિયા કી આલુ, આ પચાસ રૂપિયામાં કશું ના આવે.
હું તો નતું કીધું કોઈ.
ઓ પા કઈ ના દેતા, બાકી જાઓ તમે તો પાછા.
હો પાછા નકર
આ તો લાલચ ના પાછા પેલા છે, લાલચુ છે પાછા રહ્યા.
લાલચુ તો હમણાં પચાસ રૂપિયા ને પાંચ રૂપિયા આલે ને પડે ખાત કઈ દી પાછા.
તાણ હવે વાદરો શિકાર કેટલા નાહી ગયો
કળવાજી ઓમ જો પાછું, ઓમ ઓમ જો છે.
ઈ ગયો.
ઓહો
ઓલે આ તારી આપડા હમણાં પેલા એમ કીધું તો કોઈ મગફળી.
આ તારે હમણાં કૂતરો બોલવા ગયા તે ટોકા નતા પાછો કોદરો ઓમ જો
આ તારી ઓદરો લે હડો તાન જવું તો પડશે જ કણ.
જવું પડે ને તે.
લે હડો તાન.
હા આ તો પકડાને મેલવો નહીં પાછો.
આ સોમાહું આવી એટલે બળતો હરખો કરવા પણ એક પાછા રોધવામાં શું કામમાં આવું?
હવે કાલીએ તારો વિડીયો બનાવ, વિડીયો.
એટલે હું છે પણ હવે કામ કરવા નહીં દે તું વેલવેલા.
હું કોમ નહીં કરવા દેતો? ગોમમાં હું થાય છે ખબર નહીં તવન?
મને હું ખબર ગામમાં શું થાય, જે થતું એ થાય.
અલે આપણા વાહ વાળા પેલા ફૂલઈ ટોળા વાળા સટક્યા છે હવે.
એ તો હોક જ હતા મોહણામાં આપણે શું જોવાનું?
મોહણમ જોઈ તો પાર આવે, પણ હવે તો લાકડીઓ લઈને ખેતરમાં ફરી છે.
એ લાખ મારા ખેતરમાં હું ખોલતા લાકડી લઈ
હું પૂછવા ગયો તો પણ મને કોઈ જવાબ આલ્યો નહીં. હોય દોઢું જ દોઢું જ બોલ્યા છે મને.
એ પેલા પેલું ઠેકણું છે ને કે એવું તો કે હાસુ કઈ ગયા, આપણું તો અમે આપણું ખાઈ શકે તો
પચાસ રૂપિયાની લાલચ આલી હતી પણ ના મોન્યો. એને હવે સમજાઈ દીધો છે.
તમારે તેરા છે જ્યાં છે.
ઓમ જ્યાસી
આ પેલી વોદરાની વાત છે એ તો નહીં દેખો
હું ઓદરાની વાતનો ડખો પૂછ્યું જ તું કે ઓદરો શું છે, તે બધા તેને તેને અલગ અલગ બોલતા હતા.
શું અલગ અલગ બોલતા હતા?
એક કે છે ઘેર છે, હવે એક કે ઘરમાં પૂર્યો છે અને એક કે ફરવા ગયો છે.
હા હા, તો આ નક્કી ડાળમાં કોક કાળું લાગે છે.
આખી ડાળ જ કાળી છે.
હવે કોણ લાગે?
હા,
આ વોદરો નાહી તો નહીં ગયો.
મને એવું જ લાગે છે, મને શક તો
મને એવું જ લાગે છે કે આર્યા કદી આ ત્રણ જાનવરો છે ને કદી ખેતરમાં ના હોય.
તાણ. અલ્યા ઘરમાં બેન રોટલા તોડી છે ને અરે ખેતરમાં નીકળી એટલે નવાઈ લાગે કે હેડો.
તાણ કદી ખેતરમાં કદી આઈને પાવડો ને કે ટચકો નહીં મેલ્યો તો અત્યારે ક્યાંથી આવી ગયા હોય?
એ તો વાત છે તાન.
માં કશું કશું પહેરી નહીં તો પાછા આવી ગયા પાછા આ ગોડી નાખે છે પેલો ગોડી નાખે છે ને.
આ બધા બોનો સીવોનો.
ઓવા
આ મને લાગે છે આ ઓદરાની જ કોક મેટર છે અંદર.
આ પેલા આપડે બીજા પૈના ને કેવો
વો પેલા કચરાજી કહેતા આવજો કે તમે
એ તો સાલથી આદમી કીએ હતી સાલે નક લઈ લેવો છે.
લઈ લો કે એક સે ભલે દો, દો સે ભલે તીન.
એ તો આગળ આવી જા હે.
હેડો હેડો આગળ તમે બોલાઈ દેજો.
લે હેડો
હેડજો હેડો.
લે હેડો.
કાળુબા, ચોકન શીરો ખાય હેડે છો?
શું છે ગામમાં જાય સાપુ છે?
ના.
મૂર્ખા પેલી વોદરાની વાત જોડવાની સાથે
ઓ ઓદરાની પેલો ઓદરો આપણો
આપડે તો જોયો નહીં, મને જોયો છે એટલા
અ પેલો
પેલા ફૂલે ટોળા વાળા નતા લઈ ગયા ઓદરો આપણા પાણીથી.
અ
આપણા
શાને વાળી લઈ ગયા, શાને પકડ્યો તો?
હા, પેલી ફેર પકડ્યો તો.
પણ હું તો શું કે ઘેર તો મને ખબર જ નહીં.
ઓ
મને તમે શું કહેવા રહો છો કે ઓદરો પકડો થાય છે મેં?
તમે તો જતા રહેતા બાર કે. અને આમાં શું થયું તું, પેલા આપડે ઉત્તરાયણ વખત પેલી દોયડી વાગી હતી ને વદરાને, કે વદરાને દોયડી વાગી હતી, પેલા આગેવાન કળવોજી રહ્યા ઈર્યા લઈ ગયા હતા કે મારા ઘેર સારવાર કરું એની.
ઓવા ઓવા ઓવા
પણ
તે આમાં સારવાર નીકળી જાય, જતો રહ્યો છે ને શું કરવાનું?
એવું જ લાગે છે વદરો જતો રહ્યો એવું.
લેટા આપણે વાત જોણવી પડશે આ તો.
પાકું તો કરવું પડે ને.
બાયો કારુબા મારે આબુ જઈ.
તે લે હેડક હું તમે થોડું ઉપાઈ લઉં.
હેડો.
હેડો કે હવે હવે
કળવાજી, આ તો કાળું જીવન ખબર પડી ને તો આપણી પત્તર ફાડી નાખીએ રે.
ઓય હું વાત ખબર પડશે લેજો કેજો.
કોઈ નહીં, ત્યાં કૂતરો ગોડી નાખે છે મફળીઓ.
આ મગફળીઓ પહેરી છે એટલે.
મોય એ કઈ કશું કોઈ વાયુ છે વાયુ છે કઈ દે.
અરે વાયુ લાડ
અલે જઈને ગોડી જોઈ લે, ખબર નહીં પડતી તને?
મોય અમે તો મકે આ કરી આવું કશે
અરે ગમે તે જ ના આવતું હોય, અમારે હેતર છે, અમારે ગમે તે ઉગે.
અલ્યા ઘેર બેન રોટલા તોડો છો ને તમે આજે હેતરમાં નીકળ્યા, અમારે દાળમાં કોક કાળું લાગે છે.
તાણા એટલે હા કાળું જ લાગે છે.
એ તો કાળું તો હોય દાળમાં, વાત કરો છો.
સોય તાણ વાળી મેં લવિંગ બવિંગ નાખે કાળું છે તાણ વાળી
એમ કાળું નહીં, આખી વાત જ કાળી છે લાગે છે.
અલે એ તો રઈનો વંગાર કર્યો તો એટલે દાળ કાળી છે.
હાસી
એટલે દાળ કાળી છે.
હેડજો,
હજી ની ઉતાવળ છે તે હેડ ગયો.
તાર છે ને ઉતાવળ તો વાનું જતું રહેશે.
એ તો તવન નહીં કહેતા, એ તો અમે જઈએ છીએ.
ચોકન જો છો?
અમાર જવું છે, તમને કોણ કહે છે
ક્યાં વળી ક્યાં જતા હું, ક્યાં જતા હું?
ના ના, ઘેર નહીં જતા, આગળ મગજ ઉપર ભાર આવ્યો છે હવે લાગે.
તાર હું રખડવા જતા આવ્યો.
રખડવાની વાત નહીં મુળાજી, અને તમે માપે બોલો હવે હો.
ઓવા અમારા રોટલા તોડો છે પાછા.
ના
તમારા રોટલા કોઈ નહીં તોડતું.
ઓદરો લઈ ગયા છો એટલે થોડા માપે બોલો હવે.
તે લઈ જઈએ કે તમારી પોચ નહીં પકડવાની?
હવે તે મહિનો હાસવવા હાલે તો હવે અમને આલો ઓદરો.
શું કરો હાલે, પકડવું પડે કે દાડા?
હા મને આલો
એ દાડા તો તમને નતો આલ્યો વળી યાર.
એટલે પકડવું પડે કે હવે હોશ તો એટલે કીધું હાલો વાદરો અમર.
એ તો કાળુબા ઘેર નતા, કાળુબા મહિનો બદલે બહાર ગયા હતા. મહિનામાં તમે ગેમ રમી ગયા છો.
તેવું કરવા બહાર મોકલવા પડે, પણ એ તો મહિના ને મહિના બહાર જોય છે.
તે અમારે તો જરૂરી કામ હતું.
કોમ હોય તો ભાઈ બધાય જવું પડે.
એ તો શું જિંદગીમાં અમે ઘેર રહેશે પેલા હાડુની મફત.
મૂર્ખા, તારા લીધે હોભળવું પડે છે, તારા લીધે બધું.
વાત આશી છે, અમારે નહીં જવું.
આ દાટી બાટી સોલાઈ દે ને કે તારા ઓમ દોત પાડી દઈએ.
પણ તને હું વજન કરે છે?
વજન નહીં કરતી તે કોક ચોક જીએ ને તો કે આ કોણ છે વળી ક્યાંય બાવો.
વાત આશી છે.
હવે હું આપણે શું કરવાનું છે હોય તમે કહેવાનું કરજો, તવાનું કરવા લાયા છે.
લેડા પેલા મને ઓદરો હાલવા કરે એટલે મહિનો થઈ ગયો છે.
વાદરો તો ના મળે, વાત કરી.
બદલો ના મળે, જે કરવું એ કરજો.
હા તને અમે ઓદરો તો અમે તને રહાય નહીં.
હા, ઓદરાનું પ્રૂફ બતાવો તમારા ઘેર હોય તો.
હા લેડો હતા.
અમે શું લેવા બતાવીએ એમ કરીને લઈ જવું વાદરો.
ઓ ખબર હે ઓદરો જ નહીં જો કે
ઓવા.
તાન
બતાવે.
આઈ રહ્યો અમારા ઘેર.
હા લેડો હતા.
લ્યો બતાવો.
લે
પણ અમારે ના બતાવવો હોય તો
સત નહીં શોધી બતાવે.
તાન
વાદરો તો આઈ રહ્યો,
ઢેખાડા બતાવ ઢેખાડા.
એ
ઓદરો ને
લઈ જવો તો પાછા કીધું એમ કરીને ફોલાઈ.
કળવાજી, ઓન હાંગા ભોડાકૂટ કર્યા કણ આપણે જવાન હેડજો જઈએ.
લે હેડજો, આપડે પેલા રોટલા ઠરી દે.
તાણ શું વહેલા વહેલા ભોડાકૂટ કરો છો?
કાળુબા, અરે ઓમ હાસુ ની કી
હા વાત સાચી તો આમ હાસુ નહીં બોલું, આમ શીડી શીડી જવું પડશે.
ઓન શેળી શેળી આપડે જવું જ પડશે હવે.
આર્યા કદી હાસુ નહીં બોલ પાછા આર્યા આ ફૂલે ટોળા વાળા પાછા.
અરે હાસુ નહીં બોલી ફૂલઈ ટોળા વાળા એટલે ફુલેવર જેવા.
વાત સાચી છે.
તાણ ફુલેવર જેમ ટોળું કરીને ફરે છે, એકલા વાઘ થઈને તો કદી ના ફરે યાર.
ના એકલા તો ખબર પડી જાય કે સોત્ર ફેરાઈ જાય હમણાં હાલ હમણાં.
તાણ કૂતરાનો ટોળો હોય, આ સિંહોનો ટોળો ના હોય. આપડે હેડો આપડે.
ના હોય લેડ જવું પડશે આ તો.
કળવા છે આ તમારા લીધે જ બધું થયું છે.
હા
અત્યારે વહેલા વહેલા ભાષણ હોભળવું પડ્યું.
બુધાલાલમાં હું શું કરું? હું તો ખાવા બેઠો તો મૂકું વાદરો હજી બે ફોન સાથે હુઈ રહ્યું.
હમણે તમે તમને જતા રહો, હમણાં આવશી હોગવા એટલે મને જવાબ બહુ આલશે એમ કહું છું.
સદી જો આપડે બધાને ભેગું હોગવાનો જ છે.
એમ નહીં, આ આપણે તો હોગશું પણ એવો શું જવાબ આલશું?
ઈવન જવાબ ઈવન શું વાદરો હાલવાનો છે, આપડે જવાબ હાલવો પડે.
પણ આ તો આપણા ઘેર ના આવે એ માણસો છે તમને ખબર છે? કઈક ને છેલ્લા માણસો છે, તાળું તોડીને ઘરમાં પડી એવા છે.
તાળું તોડીને ના પડ્યું તો તો પોલીસ કેસ કઈ નાખું, ચોરીનો આરોપ લગાવું. મારે કેટલા મોય પૈસા પડ્યા ખબર છે તમને?
કેટલા પડે?
એવું છે,
ફૂંચી ખાવાય નહીં ઘેર.
હું પૂંછી ખાવા નહીં, રવા દો. લાખ રૂપિયા તો આલ્યા છે વેચવા એરિયા, લાવજો પેલા પાછા.
શોય નહીં આલે.
ફરી જવાની શું વાત કરે છે મૂળિયા?
દસ ટકે વ્યાજ આલ્યું છે, ખબર છે? દસ ટકે
હવે લાખના બે લાખ થયા છે, કેટલા પાછા કે છે શોય નહીં આલ્યા.
તાણ
બતાવું પેલું કાગળિયું સ્ટેમ્પ કરેલો પડ્યો મારા ઘેર.
આ નહીં જોવું હવે રાજ.
તાણ પછી જે કરવાનું છે કરતા નહીં, બીજાની વાત કરે છે.
આ સા હાલ દેજો, હેડો પૈસા હાલ દો.
પૈસા તાલ નહીં.
તાણ વાંદરો પકડવાન કરતા નહીં ને
તાણ પર વાદરો પકડવાનું કરો કે વાદરો શીખર શું નાહી ગયો હ નારિયા ઓહ પડી ગયા છે.
કળવા છે. અમે હોગે ને તમે ના હોય તો રસી જઈને લેતા બજારમાં જઈને.
રસી તો લાવવી જ પડે કે
તાણ
હવે ના હોય તાન હું એમ કરું, લેતા આવું.
હા લેતા અમે હોગે આ હોય તો.
અને પાછા હું આવું એટલી ગળા પેલો હાથું હાથું ના બોલી દેતા, હું લઈને આવું એટલી ગળા.
ના ના, આ લાકડી છે એવી છે, આ દસ લાકડી ઉપર વાળી દઉં ને તો એ તો પપડી મારી જાય. દસ જણા લઈને આવશે ને તો ભારે પડે હું એકલો.
હારું તાન. હા તો હું રસી લઈને આવું, પછી ના હોય તો વાદરાને તો પકડવું જ પડે ન કે.
હારું, એ તો વધો નહીં તો ટેન્શન લીધા વાળા અમે નહીં કહીએ, અમે તમે હોગીએ છીએ, બરોબર?
હારું તાન.
હોભળ્યું કે મોલાજી?
હા,
હું હા આ પૂંછડું હા આ હો ગવાનો છે વાંદરો.
પેલું વાપર્યું અમે ડેરા નહીં થઈ ગયા કોઈ.
તાણ હા આ જાણ પૂછે તાણે કે હા આ
આગેવાન શું જ્યાં
આગેવાન બજાર જ્યાં એ એમ કોઈક ભાઈબંધ નો ફોન આવ્યો તો ને તે
શું કરવા
એ અમે બધું હોપડ્યું છે બેઠા બેઠા
બજાર
બધું વાપર્યું.
બધું એ બધું આપડી છે.
હું હોભળ્યું છે
પેલા આગેવાન રસો લેવા જશે બજારમાં.
તે તો ઈવન પેલી ભે છે ને ભે, આ હેતર હવે ખાલી થયો, સોમાન સારું ઉગતી પડાઈ પડક ને.
હા શું બોલો, હજી ડાળમાં કોક કાળું લાગે છે મને.
અરે હા શું બોલે છે ના
કેટલી વખત ચરણ દાળમાં લવિંગ નાખ્યું છે?
અરે એ ઓમાતા પકડજો કચરાજી, પકડજો.
આ ધોકો દે ને, ધોકો દે ને.
એ
એ
ઓના ઓના ઝાપટા આર્યો તો જ હાસુ બોલશે, નક નહીં બોલે.
દાદાગીરી કરવાની નહીં, હવે દાદાગીરી કરવાની. ફોટો લાય.
પકડજો મોબાઈલ, પકડજો મારો.
બધું ચોખ્ખું ચોખ્ખું કહી દો.
હું સારા મારો હાથ ભાઈ જ.
ઓના ઝાપટા, ઓના ઝાપટા.
હા, શું બોલી જો ને કે બે વેટાડી દે.
હું બુધાલાલ,
આ ઓના,
એ એ બરે બરે.
તમે માર ખાઈને આવો તો જાઉં.
અલે એ મેં મેકી દેજો ને.
હા, વાહ ભાઈ, ઓના બરાબર તો જ આર્યો હાસુ બોલશે. આ ફૂલે ટોળા પાસ.
મમતાજી,
હાસુ બોલ, હાસુ બોલ,
કોણ હાથે વાગશે?
અરે એ માર માર ખાવા રે તમે હો.
લે ધોકાથી મેલો.
હાસુ બોલ, હું સર હાસુ બોલ,
હાસુ બોલ,
ચોખ્ખું ચોખ્ખું કહી દો.
હાસુ બોલ, હાસુ બોલ તું.
હાસુ બોલ લે.
અલે હું હાસુ બોલું લે, હું હાસુ બોલું લે.
અલે એ તું હાસુ બોલી જા કે ઓદરો શો જ્યો છે?
મને હાલ પડતા હાસુ બોલ, હાસુ બોલ,
કાળુબા અરે ઓમની મોના.
અલે ગોગડી મેકો કલે, ગોગડી મે લગન
હાસુ બોલ તું,
તું હાસુ બોલી જા હો, હાસુ બોલી જા,
ધોકું છોડું. અલે પણ હું હાસુ બોલું,
હાસુ બોલ લે. અલ્યા કુમતા કા હું જોઈ રહ્યા ઝાપટા. હાસુ બોલ, હાસુ બોલ, ના કે ઝટકે સુંટી લાવ.
હાસુ બોલ, હાસુ બોલ તું.
હાસુ બોલ, હા બોલ, બોલ.
હાસુ બોલું પણ મેકી દે ને ધોકો મેલો એક એક પાછું તાણ ટણી ના તૂટી ગયેલા.
હા લે બોલ હેડ. હાસુ હાસુ બોલી જા. ફૂલાઈ વાળા હવે વધારે બોલો ના, નકા ખુમતાઈ ખુમતાઈ ભમાઈ ભોય નાખશી.
અલે એ
હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ.
બાલ મેકી દે તું પેલા, બાલ મેકી દે.
લાગે ધોકો.
આ હા શું બોલ હમણાં? આમાં દેવાળી ગયો હમણાં હાલ હમણાં.
અલ્યા તમે હાસુ બોલ,
એકલો તો હોય, ત્રણ જણ
હું અલે
નહીં બીવાતા એમ તો તાણ
કોઈ, ત્રણ જણા છે, ત્રણ જણા હાથું એકલું છે.
અરે કઈ ના, દસ જણા તો ભારે પડે.
પાડી નાખશું, મર્ડર થઈ જશે મર્ડર.
આપણા હાલ
ના બોલ કાળબા
કાળુજી હાસુ તો બોલે જ, પણ તમે છે ને ડાયરેક્ટ લાકડી ઉગમો છો.
હમણાં હમણાં
પાકો.
એ અરે ભાઈ, અરે ભાઈ, અરે આ બોલ લે,
આજુ બોલા.
બોલ બોલ,
બોલો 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 બોલ બોલો.
હાસુ બોલ.
ઊભો થાજો, ઊભો થાજો.
હા,
અલે માટી માટી લુકડો કરે હતા વેલા
હાસુ બોલ.
અલ્યા એ હાસુ બોલ કે હાસુ બોલ,
ધોવશે કોણ? અરે બોલું હા ખો
બોલ હેડો બોલો.
તાણ.
બોલો.
દાળમાં હું કાળું છે, હાસે હાસુ કહી દો.
અરે પેલો ઓદરો નાહી ગયો છે કે ના?
ઓ
એ તો આમાં ખબર જ હતી કે બોદરો થતો રહ્યો છે.
તે તે રસી લેવા ગયા છે, બીજું કોઈ લેવા નહીં ગયા.
કાળુબા આપણો શેખ હાસો પડ્યો. રસી લેવા નહીં ગયા, હવે ઓદરો નાહી ગયો છે એમાં તમે અડીએ ચડ્યા છો.
ઓવા ઓવા, એટલે જ
આળિયા નતા સાડા એ તો પેલો અલે હોલો ટોવા નતા કે કૂતરો ટોવા જાય, પેલો ખાડા ના કઈ નાખે એટલે.
ડોબા કોક તો હોલો ટેવા દે, કૂતરો ટોવા ના જવાય મૂર્ખા. એટલું તો
કાળુબા હવે નક્કી થઈ ગયું કે ઓદરા હસવાની તાકાત ના હોય તો હુકા રાખો છો, ખાલી આબરૂ કાઢો, ખાલી
અમે હેડવાન કર, હેડવા દે.
હજી
ખોટી નીકળવાનું કરો, વળતા પાછા આવતા ના આવે.
લેડો, આપણે કોક આમાં પ્લાન કરવો પડે. ઓદરો તો આમાં જતો જ રહ્યો છે.
ઓદરો.
જતો રહ્યો છે હવે ઓદરાના પાછો લાવવાનો છે રિટર્ન.
એલાર આપણે ઈ કાં નાખીએ
હા, ઓની તો તાકાત જ નહીં ને હસવાની.
ના જ એલાર કોક નવો પ્લાન કરીએ રાતે ભેગા થઈ.
હા, નવો આપણા હવે કોક નવું મગજ દોડાવવું પડશે.
હા, તો જ ઓદરો પકડાય ને કોમ નહીં પકડાય પાછો.
હેડો.
આમ તો ઓદરો પાછો પેલો એ છે પાછો.
ઓદરો તો આમ જોરદાર છે, આમ તો આ જંગલી ઓદરો છે પણ હેડો સમજણો છે, હેડજો.
ઓહો, બધું સમજણો જ પાછો. લેડો.